આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
નવસારી જિલ્લાના ખેરગામમાં જૂની ગટર સમસ્યા ફરી તીવ્ર બની. રહેવાસીઓએ “કામ નહીં તો ભાજપને વોટ નહીં” બેનરો લગાવી વિરોધ વ્યક્ત કર્યો. ખેરગામમાં વર્ષો જૂની ભૂગર્ભ ગટર સમસ્યા હજુ સુધી યથાવત રહેતા ખેરગામ બજાર તથા વિવિધ શેરીમાં રહેવાસીઓએ બોર્ડ લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. બોર્ડ પર “કામ નહીં તો ભાજપને વોટ નહીં”, “ડ્રેનેજ લાઇનની સમસ્યા હલ કરો” તેમજ “જય ભવાની, ભાજપ જવાની” જેવા સૂત્રો લખવામાં આવ્યા હતા. વર્ષો જૂની ખાનગી ડ્રેનેજ લાઇન વારંવાર ઉભરાતી હોવાથી ગામમાં ભૂગર્ભ ગટર યોજના મંજૂર કરવા માટે આગેવાનો દ્વારા ગાંધીનગર સુધી અનેક રજૂઆતો કરવામાં આવી હતી. અંતે તાલુકા પંચાયતના માજી પ્રમુખ રક્ષાબેન પ્રશાંતભાઈ પટેલ તથા ધારાસભ્ય નરેશભાઈ પટેલના પ્રયત્નોથી ગ્રાન્ટ ફાળવાઈ હતી. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં બજારમાં નવા મોટા પાઇપ નાખવાની કામગીરી શરૂ થતાં લોકોએ ઉભરાતી ગટર સમસ્યામાં થોડો રાહત મળી હતી. પરંતુ નવી ગટર લાઇન હોવા છતાં પાણીનો નિકાલ સુચારુ ન થવાથી ફરી ગટર ઉભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. મુખ્ય રોડ પર પાણી ફેલાઈ જાય છે, જ્યારે વૃંદાવન સોસાયટી સહિત આશરે પચીસથી ત્રીસ ઘરોની અંદર ગંદકી ઘૂસી જવાની સ્વચ્છતા અને આરોગ્ય માટે જોખમી ઊભું થયું છે. મંદિર પાછળના વિસ્તારમાં પણ ગટરનું પાણી બહાર આવવાથી પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે. સ્થાનિકોમાં ચર્ચાય છે કે અઠ્યાવીસ ફ્લેટનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, જેમાં માત્ર એક નાનો ખારકૂવો બનાવવામાં આવ્યો છે અને તેનું કનેક્શન સીધું જ ગટર લાઇનમાં સાથે જોડવામાં આવ્યું છે. ઉપરાંત ઘણા ઘરોમાં ખારકૂવા કે શોષકૂવા ન હોવાના કારણે ગટર ઉભરાતી આવવાની સમસ્યા વધુ વિકરાળ બની છે. ગંદુ પાણી ગટરમાંથી છોડવામાં પર્યાવરણ અને સ્થાનિક લોકો બંને માટે ગંભીર સ્થિતિ ઊભી કરી રહી છે. રિપોર્ટર દીપક પટેલનો ખેરગામ VATSALYAM SAMACHARનો વિશેષ અહેવાલ.
છેલ્લા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેરગામનો પેચીદો પ્રશ્ન ફરી પાછો ઉમટી પડ્યો છે ગટરનો. એ ગટરનો પ્રશ્ન હજુ સુધી હલ નથી કરવામાં આવ્યો છે. અહીંયા ખેરગામ બજારમાં શેરીઓમાં ઠેર ઠેર આવા બોર્ડ લગાવવામાં આવ્યો છે કે કામ નહીં તો ભાજપને મત નહીં, ડ્રેનેજની લાઈનની સમસ્યાને હલ કરો, મતદાન મતદાન બહિષ્કાર કરીશું, જય ભવાની ભાજપ જવાની જેવા બેનરો આજે ખેરગામમાં લાગ્યા છે. ત્યારે આ પ્રશ્નોને આપણે પૂછીશું અહીંયા સ્થાનિકોને જે એમને તકલીફો પડી રહી છે, ઘરોના જે ગટરના પાણી છે ઉભરાઈ રહ્યા છે, બિલ્ડિંગોના જે બા અહીંયા તમે જોઈ શકો છો અઠ્ઠાવીસ માળની અઠ્ઠાવીસ ફ્લેટ અહીંયાથી આવેલા, અઠ્ઠાવીસ ફ્લેટમાં એક ખારકૂવો બનાવવામાં આવ્યો છે, એનું બી પાણી ઉભરાઈ રહ્યું છે, એનું સીધું કનેક્શન અહીંયા ખારકૂવો અમને ડ્રેનેજ લાઇનમાં આપવામાં આવ્યું છે. આપણે એના સ્થાનિકને પ્રશ્ન કરીશું, તમને પ્રોબ્લેમ શું છે અહીંયા?
અહીંયા ડ્રેનેજ લાઇનની મોટી પ્રોબ્લેમ છે. અમે જ્યારે બિલ્ડિંગમાં આ ઘર લીધેલો આજેથી બે હજાર સોળમાં, આઠ વર્ષ થઈ ગયા, તો અત્યારથી અમને આજે સુધી આ જ તકલીફ છે. મેન તો આ બિલ્ડર લોકો ન તો નિકાલ કરી આપતા છે, આને પછી અમે કનેક્શનને પૈસા આપ્યા, બધાએ મળે ને જેટલા ઉભેલા છે બધા કનેક્શનને પૈસા આપ્યા છે, તેને પછી બી કંઈ બી નિકાલ આવતો નથી. જ્યારે હોય ત્યારે આ ડ્રેનેજ લાઈન ઉભરાઈ જાય. હવે આનો કરીએ હું અમે અમે પૈસા આપીને અમે ચોર થઈ ગયા છે. બિલ્ડર લોકો કંઈ જવાબ આપતા નથી. બિલ્ડિંગની દશા આજે શું થઈ ગયેલી છે એમ.
મેન તો બિલ્ડર લોગ ઓર ડ્રેનેજ લાઇન જે મેન્ટેનન્સ આવતો હોય અમે આપવા તૈયાર છે. ભલે વર્ષના હજાર આવે, પંદરસો આવે, બે હજાર આવે, અમે આપવા તૈયાર, પણ આનો નિકાલ અમે અરે કરાવો તમે એમ.
બે હજાર બાવીસમાં જ્યારે નવી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી, શું એમાં તમારા કનેક્શન જોડવામાં નહીં આવ્યા હતા?
ત્યારે જોડવામાં આવેલા હતા અમારા કનેક્શન એમ બધાને નહીં.
તો સીતાના કનેક્શન જોડવામાં આવ્યા હતા?
પહેલાં અમારે અહીંયા ખારકો મેં કનેક્શન છે, આનાથી પછી પહેલે ડ્રેનેજ લાઇનમાં કનેક્શન આપવામાં આવેલો, ત્યારે અમે આ બધાએ જે બી જેને જે ફાળો આવ્યો તે હિસાબથી અમે આ લોકોને પૈસા આપ્યા એમ કનેક્શનના.
અહીંયા બીજા એક વ્યક્તિ છે, આપણે તેને પૂછીશું કે તેમનો પ્રશ્ન શું છે તમારો, તમારે શું કહેવું છે?
મારે પણ આ ડ્રેનેજ લાઇનનો જ પ્રશ્ન છે. પાણી મારા ઘરમાંથી બહાર આવે છે. મારા ઘરની અંદર પાણી બેક મારે છે, બાથરૂમમાં પાણી ભરાઈ જાય છે, ટોયલેટમાં પાણી ભરાઈ જાય છે.
બેગ મારે
એનો કોઈ નિકાલ કશેથી મળતો નથી. પંચાયતમાં બી કીધું, ઘણીવાર બધી જ જગ્યાએ કીધું, અમને કોઈ નિકાલ મળતો નથી.
ને એ પાણી રોડ પર નીકળે ને એ
વારે ઘડી પ્રશાસનને પણ રજૂઆત કરવામાં આવી છે. અહીંયા તાલુકા પંચાયત ભાજપની છે, વિધાનસભા ભાજપની છે, પરંતુ અહીંયા કોઈ હલ નથી કરવામાં આવ્યો છે. અહીંયા લેડીસો પણ છે, અમને આપણે એમાં પ્રશ્ન પૂછીશું અમને શું સમસ્યા છે, તમે શું સમસ્યા?
મારે આ ડ્રેનેજ લાઇટની જ સમસ્યા છે અને મારા ઘરમાં જે પાણી બેગ મારે એ પાણી સીધું રોડ પર આવે. રોડ પર આવે એટલે મારી સોસાયટીના માણસોને તકલીફ થાય, એટલે માણસો બધા અમને કહે, પણ મારી પાસે કોઈ એનો ઉપાય નથી. અને વારંવાર અમારે રજૂઆત કરવાથી અમારી રજૂઆત કોઈ સાંભળતો નથી. આ અમારામાં નથી આવતું, આ અમારામાં નથી આવતું, એમ જ કહે છે.
અહીંયા પ્રશાસન એવું કહેવામાં આવે છે કે ભાઈ આ વોર્ડ અમારામાં નથી આવતું, આ પંચાયતમાં લાગે છે કે ભાઈ આ તાલુકા પંચાયત લાગે છે કે પ્રાઇવેટ લાગે છે કે ખાનગી લાગે, એવો અલગ અલગ પ્રશ્નો જવાબ આપવામાં આવે છે.
પ્રાઇવેટ લાઈન છે.
વારે વાર રજૂઆત કરવાથી પણ સ્થાનિકોમાં કોઈ અમને સગવડ કરવામાં આવતી નથી.
જ્યારે પંચાયતમાં વેરાને એવું તો અમે ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ.
અહીંયા વેરા બી ટાઈમસર ભરવામાં આવે છે તો પણ એમને કોઈ સાંભળવામાં નથી આવતું. સ્થાનિક નેતાઓને બી રજૂઆત કરી છે, પણ છતાં કોઈને અહીંયા આંખ આડા કાન કરી રહ્યા છે.
ઘર ઘર બીમારીના ખાટલા પડેલા છે.
હાલમાં આ બીજા વ્યક્તિ તમને પૂછીશું આપણે,
ઘર ઘર બીમારીના ખાટલા પડેલા છે. બધા બીમાર બહુ પડે. આમાંથી બીમારી વધારે ફેલાવાની શક્યતા વધારે છે.
આરોગ્યને બી નુકસાન થઈ શકે તેવી સમસ્યા છે એવું એ લોકો જણાવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ બાબતે શું આગળ પગલાં લેશે ખરું કે ખરેખર આ વોર્ડના સભ્યો બહિષ્કાર કરશે મોતનો.